અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઇવે નડિયાદ નજીક કરેલી લૂંટનો આરોપી ચંદ્રપાલ સોઢા ઝડપાયો. નડિયાદ અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઇવે ઉપર ટ્રકનું ટાયર પંચર કરીને લૂંટ કરનારા ચાર પૈકી એક લૂંટારૂ ચંદ્રપાલ ખેડા એલસીબીએ ઝડપી લીધો. ગત જાન્યુઆરી માસમાં નડિયાદ નજીક મરીડા ગામ પાસે અચાનક ટ્રકનું ટાયર ધડાકાભેર ફાટી ગયું હતું. ચાર જેટલા લૂંટારુએ ગુજરાતીમાં ગાળો બોલી ડ્રાઈવરના સાત હજાર રોકડા અને ડીઝલ ટેન્કને તોડી બસો લીટર ડીઝલની લૂંટ ચલાવી હતી અને દંડાથી માર મારી નંબર વગરની કારમાં લઈ ફરાર થઈ ગયા હતા. આ લૂંટનો આરોપી ઠાસરા તાલુકાના જેસાપુરાના ચંદ્રપાલ ઉર્ફે કન્યો રાજેન્દ્રસિંહ સોઢા પરમારને એલસીબી ખેડાને ઝડપી પાડ્યો છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.